ભૂતકાળને ભૂલી જવાના સ્વપ્નો સાથે આવ્યા.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા.
અંધારાને હડસેલીને અજવાળા લઈ આવ્યા.
જીવન રોશન કરવા મેં તો પાન ખરમાં ભીંજાયા, અમે પાન ખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.
બસ મારી એટલી જ વિનંતી છે, મને અપનાવી લો, મને માફ કરી દો.
ટૂંકમાં સત્યનો તો વિજય થયો જ ને.
હા, તમારો રસ્તો સાચો છે.
આ મારો નહીં, સત્યનો વિજય થયો છે. અને સત્યના માર્ગે જ કોઈ મહાત્મા બન્યું હતું.
સુખા, રમેશભાઈને ફરિયાદ કરવી પડશે હો. અરે મહારાજ બહુ બટાકા પૌવા તીખા બનાવે છે, મારું મોં બનાવે છે.
જા જા, ચો હાઈ ક્લાસ તો બનાવો છો યાર.
જા જા. અરે પેલો આબાદ ના દેખાય ચા નાસ્તો કરવામાં.
આ એ આબાદ ના દેખાયો.
અરે એના રૂમમાં તો નહીં હોય ને પાછો?
એ શી ખબર યાર.
તેદાર જેવું ના કરો હો. રૂમમાં ચા નાસ્તો મગાવો, આપણી જોડે ના કરીએ આપણે આવું બધું.
અરે સુખદેવભાઈ, દયાભાઈ, આ તમારો લેટર.
હા,
આ પાછું કોણ આવ્યું કાગળ?
કોણ છે આપણા માટે?
વાત તો ખરો જે હોય.
બારોટ કા- અરે બારોટ કાકા, આ તમારો કાગળ અને આ ફિલ્મી મેગેઝિન તમારા પુત્ર તરફથી.
એ સુખા, જો પેલા વિષ્ણુનો કાગળ આવ્યો.
હા, કયો વિષ્ણુ?
અરે એ જ પેલો બેન્ચ ઉપર ઊભો રાખીને તું સોટીઓ નતો મારતો, દાખલા નતા આવડતા તે.
આટલું નાનું ટેણિયું હતું.
અને હા, લખ્યું છે કે સુખદેવ સાહેબ ને મારી યાદ આલજો. જો જો જો, એ બારોટ કાકા, આ આ શું લખ્યું છે?
કંઈ નવું નથી. આ રણબીર અને કેટરીના નવો ફ્લેટ લે છે અને દીપિકા અને રણબીર પાછા પ્રેમમાં ગંભીર છે.
ઓ.
વિનય, બધાને પત્રો આપી દીધા?
હા કાકા, બધા આપી દીધા.
ફરીથી એકવાર જોઈ લે ને, કદાચ કોઈ રહી ગયો હોય તો.
હા જોઉં.
મારો કોઈ પત્ર જ નથી?
ના કાકા, આજે તમારો કોઈ પત્ર આવ્યો જ નથી.
મારો કોઈ પત્ર નથી?
ના, જેના આવ્યા તે બધાને આપી દીધા મેં.
ચંદુ ક્યાં છે?
ચંદુ ઓફિસમાં છે. કેમ?
નહીં, તું તું જા.
ઘડેલી ગેસ. સુખા, આ ઘડેલી ગેસને આજે શું થઈ ગયું છે? દુખી છે?
મને શી ખબર?
હારું કોક કરવું પડશે. હા,
આપણ કરીએ શું આમાં?
એ તો કોઈ ખબર નહીં, પણ પણ હેડ જઈએ.
ચંદુ બેટા,
અરે બાપા, તમે?
નહીં એટલે તું બિઝી હોય તો હું પછી આવીશ.
અરે ના ના, કંઈ જ બિઝી નથી. આ જસ્ટ હિસાબ ચેક કરતો હતો ને ડોક્યુમેન્ટ જોતો. બોલો બોલો, શું કામ હતું?
ચંદુ બેટા, બેટા અહીંયા જે ટપાલો આવે છે એ બધી પહેલાં ઓફિસમાં આવે છે ને, અને પછી જ બધાને પહોંચાડવામાં આવે છે, બરાબર ને?
હા બરાબર છે.
ચંદુ બેટા, આપણું ઘરમાં જે કંઈ પત્રો આવે છે એ બધા પહેલાં ઓફિસમાં આવે છે અને પછી જ બધાને પહોંચાડવામાં આવે છે, બરાબર ને?
હા બરાબર છે, એમ જ કરીએ છે.
આ આ બધા જ પત્રો પહેલાં તું જ ચેક કરે છે કે પછી પેલો નવો છોકરો છે એને આપે છે?
અરે બાપા, હું જ ચેક કરું છું, પણ પણ થયું શું છે?
નહીં, કંઈ નહીં. પણ બેટા, તે ચેક કર્યા હતા ને બધા કાગળો?
હા બરાબર ચેક કર્યું છે, પણ છે શું?
ઠીક છે, પણ આજે તે ચેક કર્યા હતા ને? નહીં, કંઈ નહીં.
અચ્છા, પરિમલના પત્રની રાહ જુઓ છો હે ને?
બાપા, પરદેશી પંખીને આ આકાશ નાનું પડે છે. પંખીને જ્યારે પાંખ ના હોય ને ત્યાં સુધી એ માળામાં જ રહે છે, અને જેવી પાંખ આવે છે ને એ એના પોતાનો માળો બનાવી લે છે.
નહીં ચંદુ, હું મારા પરિમલને બરાબર ઓળખું છું. એના કામની વ્યસ્તતામાં કદાચ મને કાગળ લખવાનું ભૂલી જાય, પણ મારી એની સાથે જોડાયેલી લાગણીઓ એ ક્યારેય ન ભૂલે ચંદુ.
હા, પણ બાપા, આજે કોઈ ખાસ દિવસ છે?
આજે પરિમલની ખૂબ યાદ આવતી હતી એટલે.
બાપા, ઘણા વખત પછી તમને પરિમલના કાગળની રાહ જોતા જોયો ને એટલે પૂછ્યું. તમે કહો કે ના કહો, પણ આજે કોઈ ખાસ દિવસ તો છે, ત્યારે જ તમે પરિમલના કાગળની આટલી આતુરતાથી રાહ જુઓ છો.
નહીં, એવું કંઈ નથી, બસ એમ જ.
એમ જ કરતા કરતા આ જિંદગી એમ જ ગઈ, હસતા હસતા આંસુ ખાળી આ કહાની એમ જ ગઈ. બાપા, હું તમારા હૃદય અને ચહેરાને બરાબર વાંચી શકું છું. તમારી આ દુઃખની દુનિયા તમારી છે, એને હું છીનવવા નથી માંગતો.
મારી પાનખર, મારી પાનખર ભીંજા.